હવે જેમ સાહેબે વાત કરી એમ કે શાળા સલામતી જે વીક ચાલે છે એકવીસથી પચીસનું, આપણે જે સાહેબે વાત કરી એમ, એના માટે દરેક સ્કૂલમાં અમે જઈ અને ફાયર સેફ્ટીની જે પ્રાથમિક જરૂરિયાત શું છે કે જે તમે પોતે પણ કરી શકો જ્યાં સુધી ફાયર બ્રિગેડ ન આવે ત્યાં સુધી, એના માટેની શાળા સલામતીનું આપણે વીક ઉજવવી છે. એટલે બધી સ્કૂલમાં આજે લગભગ આઠથી દસ સ્કૂલ સાહેબ અમે લઈને પહોંચ્યા છીએ. એટલે બધી સ્કૂલે સ્કૂલે જઈ અને આપણે એની માહિતી આપવી છે કે ભાઈ એકસો આઠનું શું કાર્ય હોય, ફાયરનું શું કામ છે, કે ઇમરજન્સી હોય ત્યારે કયા નંબરમાં કયા નંબર છે આપણો હેલ્પલાઇન નંબર, કે પછી આપણો ગોંડલનો પ્રોપર નંબર શું છે, એના વિશેની આપણે માહિતી આપવી છે. અને જે તમારે ઉપયોગી છે, જીવનમાં જે ઉપયોગી જરૂરી છે એ જ, બાકી અંદર તો ડીપમાં ઘણું છે પણ એમાં આપણે નહીં જઈએ, બરોબર? કોઈને ખ્યાલ છે કે ગોંડલ નગરપાલિકાનો પર્સનલ નંબર શું છે આપણે જે ફાયર બ્રિગેડ માટેનું ખ્યાલ છે કોઈને? નહીં હોય કદાચ. તો આપણો ગોંડલ નગરપાલિકાનો ફાયરનો નંબર છે જીરો અઠ્યાવીસ પચીસ બસો વીસ એકસો વીસ એકસો એક, જે ગાડી સાથે લખેલો છે. અને એ પણ યાદ ન આવે ને ક્યાંક ઇમરજન્સી એવું બન્યું તો એકસો એક આપણો નંબર છે, જે ગાંધીનગરથી જ્યાં તમને જે નજીક થતું હોય, ગોંડલ છે કે રાજકોટ છે, ત્યાં તમને સુવિધા પૂરી પાડવામાં આવશે. તો હવે આપણે આગળ વાત કરવી તો તમારી આપણે શું કહેવાય કુમાર શાળા અને વિદ્યાર્થી અને શિક્ષકગણનો પહેલાં તો હું આભાર માનીશ, અને ખાસ કરીને મારી ગોંડલની ટીમ જે મારા સપોર્ટમાં છે એનો પહેલાં આપણે આભાર માનશું કે જેને આ મંચ ઉપર મને ઉપસ્થિત કર્યો અને મને બોલવાનો જે મોકો આપ્યો એના બદલ હું એમનો આભાર માનું. તો આપણે આજ જોઈશું કે રોજબરોજની જે ક્રિયા થતી હોય કે તમે પણ એ કરી શકો, એના માટે અમે ફાયર એક્સટિંગ્વિશર જે પ્રાથમિક જરૂરિયાત માટેના છે એ લઈને આવ્યા છીએ. બાકી સાહેબે કીધું એમ કે શાળા સલામતી, તો સલામતી કોની એમ, અને ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ, તો કે ભાઈ ઇમરજન્સી ફાયર એન્ડ સેફ્ટી, તો કે સેફ્ટી કોની, તો કે ફર્સ્ટ સેફ્ટી આપણી, કે આપણે જો ઇમરજન્સીમાં કે કંઈ તકલીફમાં નહીં હોય તો આપણે કોઈકને મદદ કરી શકશું. તો એના માટે શું કરવું? તો શાળામાં જોયા હશે તમે ફાયર એક્સટિંગ્વિશર છે ને તમારે, છે ને? પછી આ લાલ છે, શું છે પાઇપ, શું કહેવાય, ખ્યાલ છે કોઈને?
એ અમારી ફાયરના ભાષામાં ફાયર હાઇડ્રન્ટ સિસ્ટમ કહેવાય, કે જે પ્રાથમિક ઉપચાર માટે જ છે. અને એની સાથે હોજ લગાડેલી છે, હોજ રીલ, હોજ ફાયરની ભાષામાં કહેવાય. આમ તમે નળી કહી શકો અને ફાયરની ભાષામાં એનું કામ છે. એનું કામ શું છે? આ જ છે મેન, કે પ્રાથમિક જરૂરિયાત જે કે નાની આગ છે ને તમે જોઈ ગયા તો તમે આનો ઉપયોગ કરીને પહેલાં એ આગને બુઝાઈ શકો, તો એ મોટું સ્વરૂપ ન લે, એના માટેનું છે. તો આપણે વાત આગળ કરશું કે આગ એટલે શું? તો પહેલાં તમને એ ખ્યાલ હોવો જોઈએ કે આગ શું એમ, કેવી રીતના આગ લાગે, લાગવાની સંભાવના શું, કેવી સ્થિતિ હોય તો આગ લાગે એમ. તો કે આગ લાગવાના મુખ્ય ત્રણ ઘટક છે. જો એ વસ્તુ સરખા પ્રમાણમાં મળશે તો જ આગ લાગશે, નકર આગ લાગશે નહીં. જ્યાં ત્યાં આગ લાગે નહીં. અત્યારે આપણે અહીં લગાડવી તો લાગે, દિવાળી મૂકો તો ન લાગે. એના માટે શું જોઈએ? પૂરતા પ્રમાણમાં ઓક્સિજન હોવો જોઈએ, પૂરતા પ્રમાણમાં હીટ એટલે કે ગરમી હોવી જોઈએ, અને ફ્યુલ એટલે કે કંઈક સળગવા માટેનું સાધન, લાકડું છે કે કોલસો છે કે કેરોસીન, ડીઝલ, પેટ્રોલ કે જે પણ. જો ત્રણેય વસ્તુ સરખી મળશે તો આગ લાગશે. એ એની રાસાયણિક પ્રક્રિયા છે, તો આગ લાગો આગ લાગી શકશે, બાકી આગ લાગશે નહીં. તો કે ભાઈ આગ છે, મેં કીધું એમ કે કોલસો છે કે લાકડું, તો પછી એના ક્લાસિફિકેશન અમારી ફાયરની ભાષામાં આપ્યા છે કે એને અલગ અલગ ક્લાસમાં વહેંચેલી, ડિવાઈડ કરેલી કે કઈ આગ લાગી હોય તો કયો ફાયર એક્સટિંગ્વિશરનો ઉપયોગ કરવો. તો ક્લાસિફિકેશન છે ફાયરના, ફાયરને ત્રણ શું કહેવાય, ક્લાસિફિકેશન ચારમાં વહેંચેલું છે, A class fire, B class fire, C class અને ડી ક્લાસ. તો શેમાં કઈ વસ્તુ હોય તો એને કયા ક્લાસમાં ગણવી અને એની ઉપર આગ બુઝાવવા માટે શું કરવું.
देखता है जब भी तब भी साला घूमते रहते। तुम्हारा चश्मा
ખાસ કરીને પ્રથમ તો આ જે વસ્તુ ફાયર હાઇડ્રન્ટ છે એ આગ ન લાગે એની માટેનું છે કે આગ લાગે નહીં, અને કદાચ આગ લાગી ગઈ ઇન કેસ, તો એ આગ લાગે તો આગને તુરંત એની ઉપર કંટ્રોલ કરી શકીએ એના માટેનું.
लौड़ा मैं किधर से उधर घूमते रहता है सब बाजार में। तो लाख रुपया मांगे नहीं आँख में मारने
તો આ પણ એવી જ વસ્તુ છે. આ હેન્ડ કંટ્રોલર છે, ઓલું સ્થિર ત્યાં સ્થાયી છે કે એ આગુ પાછું ન થાય કે આ લઈને તમે ગમે ત્યાં દોડી શકો, એના માટેનું. તો કે ક્લાસિફિકેશન પાડેલા છે A class, B class, C અને ડી. તો કે એ ક્લાસ ફાયરમાં શું આવે? તો એ ક્લાસ ફાયરમાં કોલસું છે કે ઘાસફૂસ છે કે એ બધું એ ક્લાસ ફાયરમાં આવે. તો ધારો કે એ ક્લાસ ફાયર છે તો એ એ ક્લાસ ફાયરમાં આગ લાગી હોય તો તમે શું કરો? તો એ ક્લાસ ફાયરમાં આગ લાગી હોય તો તમે એને બુઝાવવા માટે તમે પાણીનો ઉપયોગ કરી શકો છો, અથવા બોટલની આપણે વાત કરવી તો આ બોટલ છે, એબીસી આનું નામ છે. શું છે? એબીસી. એબીસી બોટલ એટલે આનો મતલબ એવો થયો એ ક્લાસ, બી ક્લાસ અને સી ક્લાસ ત્રણેયમાં આનો ઉપયોગ કરી શકે.
આ એ આમાં આવે છે ડીસીપી પાવડર. એ પાવડર અને પ્લસ પાવડર ન હોય તો પાણી, અથવા પાણી ન હોય તો પાવડર. તો મોટી આગ હોય એ ક્લાસની તો પાણીથી ઉપયોગ કરશો, નાની હશે તો ડીસીપીનો ઉપયોગ કરશો. એવી રીતે બી ક્લાસ છે. બી ક્લાસમાં શું આવે? તો કે કેરોસીન છે, ડીઝલ, ઓઇલ, પેટ્રોલ જેટલા છે લિક્વિડ, એ બધા લિક્વિડ ફાયર બી ક્લાસમાં આવે. બી ક્લાસમાં લિક્વિડ ફાયર છે તો એમાં શું ઉપયોગ કરવો? તો બી ક્લાસ ફાયર છે તો એમાં એબીસીનું કીધું એટલે આ ડીસીપી પાવડર તો આવશે, સાથે ને સાથે એક ફોમ ફાયર એક્સટિંગ્વિશર આવે, આ ફોમ ફાયર, આનો ઉપયોગ આપણે. બીજું એમાં કંઈક તમે પાણી કે નાખશો પેટ્રોલ ડીઝલમાં તો ઓલવાશે નહીં આવે. એવી જ રીતે સી ક્લાસ ફાયર છે. સી ક્લાસમાં શેનો ઉપયોગ? કે સી ક્લાસમાં અલગ અલગ ગેસીસ આવે, સીએનજી છે, પીએનજી છે, છે ને આપણા ઘરે રાંધણ ગેસની બોટલ છે ને, કયો ગેસ હોય? એલપીજી.
L P G.
એલપીજીમાં આગ લાગી હોય તો કેવી રીતના થાય? તો એના માટેનું શું છે કે ડીસીપી પાવડર, એનો તમે ઉપયોગ કરી શકો. અને ડી ક્લાસ ફાયર છે. ડી ક્લાસ ફાયરમાં કેવી ફાયર આવે? કે મેટલ ફાયર, ધારો કે કોઈ ધાતુ છે ઊંચી ગુણવત્તાવાળી, સોનું છે, પ્લેટિનિયમ છે કે વગેરે વગેરે, એ ડી ક્લાસ. ડી ક્લાસમાં તમે ઉપયોગ કરી શકો. ડી ક્લાસ ફાયરને બુઝાવવા માટેનો સ્પેશિયલ ડીસીપીનો પાવડર આવે, સ્પેશિયલ પાવડર, એ ડી ક્લાસમાં એનો ઉપયોગ થાય. એટલે આ સ્પેસિફિકેશન છે. આ સીઓ ટુ ફાયર એક્સટિંગ્વિશર છે. શું નામ છે?
C O.
આ ઇલેક્ટ્રિક ફાયર માટે સ્પેશિયલ છે. હાલે બધામાં, પણ ખાસ ઇલેક્ટ્રિક ફાયર માટે, કારણ કે એબીસી કે વોટર ટાઈટ કે તમે ઉપયોગ કરશો શોક લાગવાની શક્યતા ખરી, પણ આ ઇલેક્ટ્રિકનું છે એટલે આમાં એવું થાય કે શોક તમને લાગશે નહીં અને બીજા નંબરમાં તમારી વસ્તુ હશે કોઈ ખરાબ થશે નહીં. ધારો કે કોમ્પ્યુટરમાં આગ લાગેલી છે તો તમે આ મારશો તો એ આનો આમાંથી કાર્બન ડાયોક્સાઇડ પાવડર જ નીકળે, ઠંડો, આગને ઓલવી જશે અને પાવડર તરત હવામાં વિલુપ્ત થઈ જશે, એટલે ફરીવાર તમે ઉપયોગ એનો કરી શકો. બીજા નંબરમાં ક્યાંક હીટરમાં ક્યાં કંઈક આગ લાગી હોય તો અહીંયા તમે આનો ઉપયોગ કરશો તો તમને શોક લાગશે નહીં અને આગ બુઝી જશે. એબીસી ડીસીપીનો તમે ઉપયોગ કરી શકો, પણ એ પછી કાટ લાગવાનો ને એવો બધા ઘણા બધા પ્રોબ્લેમ રહે છે. પણ ઉત્તમ આ જ જો ઇલેક્ટ્રિકથી અહીંયા ક્યાંય આગ લાગી હોય તો પ્રથમ પહેલાં તમારે આનો ઉપયોગ કરવાનો. જો આ વસ્તુ ન હોય તો તમે એબીસી ડીસીપીનો ઉપયોગ કરી શકો, પણ વોટરનો નહીં, પાણી કોઈ દી મારવાનું નહીં ઇલેક્ટ્રિક. સમજી ગયા? ઓકે, કોઈને કઈ પ્રશ્ન?
તો આગળ વધીએ આપણે. આ હતું આગ સલામતી માટેનું કામ. હવે તો અમારું આગનું એક કામ નથી, અમારા ઘણા બધા કામ છે. ધારો કે કોઈ પૂર આવ્યું હોય, ભૂકંપ આવ્યો હોય, બિલ્ડિંગ કોલાપ્સ થયું હોય, ક્યાંક એક્સિડન્ટ થયું, તો ફાયરવાળા તાત્કાલિક ત્યાં પહોંચે. ઘણી બધી અમારી કામગીરી છે. ખાલી આગ પૂરતું ફાયર ડિપાર્ટમેન્ટનું કામ હોતું નથી. તો કે એવી જ રીતે ક્યાંક ચોમાસું જેમ પૂર આવ્યું કે ભાઈ પાણીનું કામગીરી છે, તો અહીંયા તમે શું કરશો? તો એના માટે અમારી પાસે સાધન છે. આ છે લાઈફ બોય રિંગ છે અને આ life jacket, life ring અને લાઈફ જેકેટ. તો કે આનું કાર્ય શું? તો કોઈ વ્યક્તિ ડૂબતો હોય એને તમે બચાવો, તમે કિનારે છો એને બચાવો હોય તો તમે શું કરશો? તો આ લાઈફ બોય રિંગનો તમે ઘા કરી એ પકડી શકશે અને એનો એનો બચાવ થઈ શકે. પછી તમારે ક્યાંક જવું છે, ભલે તમને તરતા આવડે છે, પાણીનો પ્રવાહ છે, અથવા તરતા નથી આવડતું છતાં તમારે પાણીમાં જવું છે, તો તમે શું કરશો? તો એના માટેનું આ લાઈફ જેકેટ છે, એ તમે પહેરી લો, તરતા આવડતું હોય કે ન આવડતું હોય તમે એમાં ડૂબશો નહીં. એના માટે એ બે કાર્ય એના એ છે, એ પૂર માટેના છે અને આ છે આપણે આગ માટે, બરોબર? બાકી તમારે આ બોટલો તો અહીં હશે જ છે ને? બરોબર. બાકી ફાયર સિસ્ટમ છે પાણી માટેનું, એમાંથી પાણીનું ઓલું થાય છે, નીચે મોટર હશે, ઉપર ટેન્ક હશે, બરોબર? એ પ્રાઇમરી માટે જ છે કે ગમે ત્યારે ક્યાંક આગ લાગી હોય નાની, તો તમે તાત્કાલિક બુઝાવી શકો, બરોબર? પછી અલાર્મ સિસ્ટમ હશે છે આમ નથી? ઓકે. પછી ડોલ ભરેલી છે, રેતુની ભરેલી જોઈ છે? શેના માટે? શેના માટે એનો ઉપયોગ શું
નાનકડી આગ લાગી હોય તો એની ઉપર ઈ રેતી નાખી અને આગ બુઝાવવાની.
ખબર છે? ફૂંકવા માટે, હે? ડોલને ઉકાળવા, બરોબર ને? એના માટે નથી, એમાં રેતું હોય છે. ઇલેક્ટ્રિક આગ કે તાત્કાલિક ધોરણે ક્યાંય પાણી કે ક્યાંય બોટલ છે નહીં, તો તમે એ નાખીને આગ બુઝાવી શકો છો. એના માટેનું હેન્ડ કંટ્રોલ, શું કહેવાય ફાયરની ભાષામાં એને કહેવાય ફાયર બકેટ છે, બરોબર? લાલ કલર કરેલો હોય છે ને ફાયર લખેલું છે, બરોબર ને? જેટલી પણ ફાયરની ચીજ વસ્તુ હોય છે લગભગ લાલ કલરની હશે. ફાયરની ગાડીથી માંડીને, આ ગાડી તો ઓફિસર માટે છે એટલે આ લાલ નથી, પણ ફાયરની બોટલ કહો કે ફાયરનું હાઇડ્રન્ટ લાઇનનું કહો કે નળી કહો કે જે કહો, લગભગ એનો કલર લાલ હોય છે નવ્વાણું ટકા. એટલે ખ્યાલ આવી જ જાય કે આ ફાયર માટેનું છે, બરોબર ને? કોઈને છે પ્રશ્ન શિક્ષક ગણમાં કોઈને? કહેજો.